ration card ધારકો માટે મહત્વના સમાચાર. હવે એટીએમમાંથી મળશે રાશન, લાઇનમાં ઊભા રહેવાની ઝંઝટ ખતમ. આપણે બધાએ એટીએમ કાર્ડનો ઉપયોગ વિશે સાંભળ્યું જ હશે. કેવી રીતે એક મશીન કાર્ડમાં લગાવવાની જરૂર જાણકારી નાખીએ ને પૈસા ઉપાડી શકીએ છીએ. મોટાભાગના લોકો એટીએમમાંથી પૈસા પણ ઉપાડ્યા છે, પણ શું આપ જાણો છો કે હવે એવું એટીએમ આવી ગયું છે જેમાં ચોખા નીકળશે? ઓડિશાના ખાદ્ય આપૂર્તિ અને ઉપભોક્તા મંત્રી કૃષ્ણચંદ્ર પાત્રાએ દેશના પ્રથમ રાઈસ એટીએમ લોન્ચ કર્યું છે. ભારત સરકાર દ્વારા ચોક્કસ શહેરોમાં લાયકાત ધરાવતા પરિવારોને સીધી રોકડ સહાય ઓફર કરી પાયલોટ પ્રોગ્રામ રજૂ કરી તેની રાશન યોજનામાં ક્રાંતિ લાવવા માટે તૈયાર છે. આ પહેલા ઉદ્દેશ્ય મફત ખાદ્ય ચીજવસ્તુઓને વિતરણને રૂપિયા 1000ના માસિક સ્ટાઇપન્ડ સાથે બદલવાનો છે, જે લાભાર્થીઓ તેમની ખાદ્ય પદાર્થની પસંદગી અને ખરીદો પર વધુ નિયંત્રણ આપે છે. પરંપરાગત રીતે રેશન કાર્ડ યોજનામાં પરિવારોને ઘઉં, ચોખા, કઠોળ, ખાંડ અને મીઠું જેવી આવશ્યક ખાદ્ય વસ્તુઓ પૂરી પાડવામાં આવતી હતી. જોકે સરકાર સ્વીકારે છે કે રોકડ આધારિત અભિગમ લાભાર્થીઓ માટે વધુ સુગમતા અને પસંદગીતા પ્રદાન કરી શકે છે. આ નવા પ્રોગ્રામ હેઠળ પસંદગીના શહેરોના પાત્ર પરિવારોને દર મહિને 1000 રૂપિયા સીધા તેમના બેંકના ખાતામાં મળશે, જેનાથી તેઓ માત્ર વ્યાજબી ભાવની દુકાનો જ નહીં, કોઈપણ છૂટક વિક્રેતા પાસેથી પણ કરિયાણાની ખરીદી કરી શકશે. આ યોજનાનો અમલ ક્યારે અને ક્યાં અને ક્યારે થશે? રોકડ સહાય કાર્યક્રમ શરૂઆતમાં ભારતના મોટા શહેરોમાં શરૂ કરવામાં આવશે. તેની સફળતાના આધારે અન્ય પ્રદેશોમાં વિસ્તરણમાં શક્યતા છે. રોકડ સહાય કાર્યક્રમ શરૂઆતમાં ભારતભરના મોટા શહેરોમાં શરૂ કરવામાં આવશે. સફળતાના આધારે અન્ય પ્રદેશોના વિસ્તરણ શક્યતા છે. અમલીકરણના પ્રારંભિક તબક્કામાં ગ્રામીણ વિસ્તારોનો સમાવેશ કરવામાં આવ્યો નથી. સરકાર હજુ સુધી આ કાર્યક્રમ માટે ચોક્કસ શરૂઆતના શહેરોમાં શરૂ કરવામાં આવશે. તેની સફળતાના આધારે અન્ય પ્રદેશોમાં વિસ્તરણની શક્યતા છે. અમલીકરણના પ્રારંભિક તબક્કામાં ગ્રામીણ વિસ્તારોનો સમાવેશ કરવામાં આવ્યો નથી. સરકાર હજુ સુધી આ કાર્યક્રમ માટે ચોક્કસ શરૂઆતની તારીખ જાહેર કરી નથી, પરંતુ તે 2024ની શરૂ થવાની ધારણા છે. રેશન કાર્ડ લોટરી 2024 ઘણા ફાયદાઓ લાવે તેવી અપેક્ષા છે. તે લાભાર્થીઓને તેમની ખાદ્ય પદાર્થોની ખરીદી પર વધુ નિયંત્રણ સાથે સશક્ત બનાવે છે, વ્યાજબી ભાવની દુકાનો પર સંભવિતપણે અનિયમિતતા ઘટાડે છે. વધુમાં, ડાયરેક્ટ કેશ ટ્રાન્સફર ખોરાકની સુવિધા સુરક્ષા સાથે સંઘર્ષ કરી રહેલા પરિવારોને તાત્કાલિક નાણાકીય રાહત પૂરી પાડે છે. જન્માષ્ટમી નિમિત્તે રેશન કાર્ડ લોટરી 2024 એ ખાદ્ય સુરક્ષા માટે સરકારના અભિગમમાં નોંધપાત્ર ફેરફાર દર્શાવે છે. રોકડ સહાય ઓફર કરી તેનો હેતુ રેશન કાર્ડ ધારકોને સશક્ત કરવા અને વિતરણ વ્યવસ્થાને વધુ કાર્યક્ષમ અને પારદર્શક બનાવવાનો છે. આ પાયલોટ પ્રોગ્રામની સફળતા રાષ્ટ્રવ્યાપી રોલઆઉટ માર્ગ મોકળો કરી શકે છે. આખરે સમગ્ર ભારતમાં લાખો પરિવારોને ફાયદો થશે. રાઈસ એટીએમની મદદથી રાશન કાર્ડ ધારકો એકવારમાં 25 કિલો ચોખા કાઢી શકે છે. તેના માટે તેમણે મશીન પર પોતાના રાશન કાર્ડ નંબર નાખવાના રહેશે. સાથે જ બાયોમેટ્રિક પ્રોસેસ પણ સામેલ છે, જે બાદ લોકો આ એટીએમમાંથી રાઈસ કાઢી શકશે. રાશન કાર્ડ લાભાર્થીઓ માટે રાઈસ એટીએમનું પરીક્ષણ કરવામાં આવ્યું છે. આ દેશ પ્રથમ રાઈસ એટીએમ છે. મંત્રીના જણાવ્યા અનુસાર જો તે સફળતા થશે તો આગામી દિવસોમાં આખા રાજ્યમાં અને દરેક જિલ્લાઓમાં આ પ્રકારના એટીએમ સ્થાપવામાં આવશે, જેનાથી લાભાર્થીઓને યોગ્ય વજનમાં અનાજ મળશે. ચોખા લેવા માટે લોકો લાંબી લાઈનો લગાવવી પડશે નહીં, સાથે જ સંભવિત છેતરપિંડી પરથી પણ બચી શકાશે. આ એટીએમ આવી જવાથી છેતરપિંડી કરતા ડીલરોથી પણ છુટકારો મળી શકે છે. હાલમાં રાઈસ એટીએમ શરૂઆત ભુવનેશ્વરમાં શરૂઆત કરી છે. હાલ રાઈસ એટીએમ પાયલટ પર આધાર લોન્ચ કર્યું છે. આગળ જતાં તે રાજ્યના 30 મહત્વના સ્થળ પર લગાડવાનો plan છે. તો વળી સફળ થવા પર આ મોડલ અન્ય રાજ્યોમાં પણ one nation one ration card યોજનામાં સામેલ કરી શકાય છે. તો મિત્રો, હવે મળશું આપણે એક નવા video સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. જય હિન્દ, જય ભારત.